નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બારમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. Talati ની પરીક્ષાને બે જ દિવસ બાકી છે. કરંટ અફેર માટે તમારે જો પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેડ કોર્સ પણ લઈ શકો છો અથવા તો તમને બે દિવસ માટે ફ્રી પીડીએફો પણ તમને વાંચવા મળશે, જેમાં એક કરંટ અફેરનો ફ્રી કોર્સ પણ છે, એમાં તમે બે દિવસ માટે કરંટ અફેરની બધી જ પીડીએફો ફ્રીમાં એક્સેસ કરી શકશો. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, બધી જ પીડીએફો, ટેસ્ટ બધું તમે બે દિવસ માટે ફ્રીમાં યુઝ કરી શકશો. અને બાકી વોટ્સએપ હેલ્પલાઇન નંબર પણ છે, એમાં પણ તમે પૂછપરછ કરી શકો છો. શરૂ કરીએ આજનો બે બારમી સપ્ટેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે સીબીએસઈ એમણે વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થોનો પ્રચાર રોકવા માટે કોની સાથે સમજૂતી કરાર કર્યો છે? તો સીબીએસઈ કરાર કરે છે નાર્કોટિક કંટ્રોલ બ્યુરો સાથે, તો આન્સર આવશે એનસીબી. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ સીબીએસઈ છે એમણે દ્વારા નાર્કોટિક નશીલા પદાર્થોની પ્રચારને રોકવા માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન સીબીએસઈ કોની સાથે મળીને શરૂ કર્યું છે? નાર્કોટિક કંટ્રોલ બ્યુરો સાથે મળીને કર્યું છે. અભિયાન હેઠળ છે શું કરશે? જાગૃતિ કાર્યક્રમો, સેમિનાર, વર્કશોપ, અભિયાન, આવું બધું ઘણું બધું એનસીઆરબી અને સીબીએસઈ, સોરી એનસીબી એટલે કે નાર્કોટિક કંટ્રોલ બ્યુરો અને સીબીએસઈ બંને મળીને કરશે. ઓકે, તો એનસીબી નું કાર્ય જે છે નશીલા પદાર્થો, ડ્રગ્સને ગેરકાયદેસર ઉપયોગો છે એના પર નિયંત્રણ કરવું. ઓકે, આની રચના ઓગણીસો ને છ્યાસીમાં થઈ હતી, ઓગણીસો ને પંચ્યાસીના કાયદા હેઠળ. ક્લિયર? તો કાયદો હતો Narcotic Drug and Psychotropic Substance Act nineteen eighty five. Clear? તો આ કાયદા હેઠળ છે આ બનેલી સંસ્થા છે. આનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? એટલું યાદ રાખીશું એનસીબી વિશે, નાર્કોટિક કંટ્રોલ બ્યુરો વિશે. ઈ ભવિષ્ય નામની ડિજિટલ પેન્શન સુધારણા પહેલ કયા રાજ્ય શરૂ કરી છે? એક ડિજિટલ પેન્શન સુધારણા પહેલ છે જેનું નામ છે ઈ ભવિષ્ય, શરૂ કર્યું છે અરુણાચલ પ્રદેશે, તો આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. હાલમાં જ ઈ ભવિષ્ય નામની એક ડિજિટલ પેન્શન સુધારણા પહેલ શરૂ કરવામાં આવી છે. શરૂ કોણે કરી છે? અરુણાચલ પ્રદેશે શરૂ કરી છે. આ એક ડિજિટલ પેન્શન સુધારણા પહેલ છે. આનો મુખ્ય હેતુ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી મળતા જે લાભો છે એને પારદર્શક રીતે મુશ્કેલી વગર ઉપલબ્ધ કરાવવાના છે. ક્લિયર? બાકી આ પહેલ છે એ પેન્શન અરજી પ્રક્રિયા અને વિતરણને સંપૂર્ણપણે ઓનલાઈન બનાવશે. ક્લિયર? એ ભવિષ્ય પોર્ટલ છે એની મદદથી પેન્શનર છે પોતાની અરજીઓ રિયલ ટાઈમ ટ્રેક કરી શકશે, સરળથી ડોક્યુમેન્ટેશન કરાવી શકશે એની અંદર, તે બધી વસ્તુ એમાં થઈ શકશે. ક્લિયર? સરકારી કર્મચારી છે નિવૃત્તિ બાદ આર્થિક સુરક્ષા એમના માટે મહત્વપૂર્ણ છે. તો આ એક અરુણાચલ પ્રદેશ માટેની રાજ્યમાં એક ખૂબ જ સારી ગુડ ગવર્નન્સ ક્ષેત્રની પહેલ હેઠળ આ એક સારું પગલું અરુણાચલ પ્રદેશનું ગણાશે.
ઇસરો એનું બીજું લોન્ચ સ્ટેશન, ઓકે, ડિસેમ્બર છવ્વીસ સુધીમાં બનીને તૈયાર થશે. આ કયા રાજ્યમાં સ્થાપવામાં આવે છે? ઇસરો પોતાનું બીજું લોન્ચ સ્ટેશન ડિસેમ્બર છવ્વીસ સુધીમાં બનાવશે. ક્યારે બનાવશે? ડિસેમ્બર છવ્વીસ સુધીમાં. કયા રાજ્યમાં બનાવશે? તમિલનાડુમાં બનાવશે. સૌથી પહેલું છે એ એક જ છે અત્યાર સુધીમાં આપણી પાસે, આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટર. બીજું બનશે તમિલનાડુના તુતિકોરિન ખાતે આવેલું કુલાશેખરાપટ્ટિનમમાં. ડિસેમ્બર છવ્વીસ સુધીમાં બનીને તૈયાર થઈ જશે એવા ન્યૂઝ છે. અત્યારે એક છે આંધ્રપ્રદેશમાં સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રીહરિકોટા ખાતે આવેલું છે. નવું બંદર છે એ સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એના માટે ખાસ કરીને તૈયાર કરવામાં આવશે. ક્લિયર? તો આ સ્પેસ પ્રત્યેનો આપણો સેલ્ફ રેઝિલિયન્સ કહેવાય, ટૂંકમાં આત્મનિર્ભરતાનું પાછળનું એક મહત્વનું પગલું ગણી શકીએ આને. ઇન્દ્ર જાત્રા તહેવાર, આની ઉજવણી ક્યાં થઈ? આ ઇન્દ્ર જાત્રા તહેવાર છે હાલમાં જ ઉજવાયેલો છે અને આ નેપાળમાં ઉજવાયો છે. આન્સર આવશે ઓપ્શન એ, નેપાળ. તો નેપાળના કાઠમંડુ ઘાટીની અંદર આ તહેવાર ઉજવેલો છે. બીજી એક વસ્તુ, નેપાળમાં અત્યારે હિંસા ફાટી નીકળી છે. તો હિંસાના ફાટી નીકળી હોય પ્રોટેસ્ટ ઉપરથી આખો એક હિંસક દ્રશ્ય નેપાળનું આખું કન્વર્ટ થઈ ગયું છે. ઓકે, તો એ ઘટના પણ નેપાળ સાથે સંબંધિત છે. તો કદાચ એવો ક્વેશ્ચન પૂછી લે કે હાલમાં કયા દેશની અંદર હિંસક બનાવવાની ઘટના બની છે, તો એ નેપાળમાં બની છે. બરાબર? ત્યાંના જે પીએમ છે એમના વિરુદ્ધ પ્રોટેસ્ટો ચાલતા હતા અને એ પ્રોટેસ્ટ છે ખૂબ જ હિંસક પછી બાબતમાં કન્વર્ટ થઈ ગયા. સામે પોલીસોએ જે પ્રોટેસ્ટરો હતા એમને ગોળીઓ મારી, એના ઉપરથી આ પ્રોટેસ્ટ વધારે એક હાઈ લેવલ ઉપર જતો રહ્યો. બરાબર? એ પોલીસોએ જે ગોળીબાર કર્યો એમાં વીસ જેટલા લોકો છે મૃત્યુ પામ્યા. એક પ્રકારનું જલિયાવાલા બાગ જેવું દ્રશ્ય થઈ ગયું હતું થોડીક વાર માટે. બરાબર? તો જોઈએ હવે નેપાળમાં આગળ જતા કેટલીક સ્ટેબિલિટી આવે છે, એ આગળ જતા ન્યૂઝ ફોલો કરશું એટલે આપણને ખબર પડશે. તો સાત દિવસ સુધી આ નેપાળની અંદર ચાલતો તહેવાર છે ઇન્દ્ર જાત્રા તહેવાર. ઓકે, નેપાળ છે આ, ત્યાં આ ઉત્સવ વરસાદ અને સારા પાકના દેવતા જેને આપણે ઇન્દ્ર કહીએ છીએ એમની પૂજા કરવામાં આવે છે આ તહેવારના અવસર ઉપર. જીવંત દેવી કુમારી છે એમની પણ આ દિવસના અવસર ઉપર પૂજા કરવામાં આવે છે. જીવંત દેવી કુમારી એમની પણ પૂજા થાય છે. ઉત્સવને કાઠમંડુની પરંપરા અને સાંસ્કૃતિક વારસાનું મહત્વપૂર્ણ પ્રતીક માનવામાં આવે છે. આવા જાત્રા સંબંધિત ફેસ્ટિવલ કહો, બાલી જાત્રા ઇન્ડોનેશિયાનો છે, બોનાલુ જાત્રા તેલંગાણાનો, નાગોબા જાત્રા પણ તેલંગાણાનો પ્રસિદ્ધ તહેવાર છે. રથયાત્રા ઓડિશાનો છે. એનપીસીઆઈ એમણે પ્રતિ દિવસ લેવડ દેવડની સીમા વધારીને કેટલી કરી છે? પ્રતિ દિવસ લેવડ દેવડની સીમા વધારીને દસ લાખ કરી છે, તો આન્સર આવશે દસ લાખ.
તો હાલમાં જ એનપીસીઆઈ દ્વારા લેવડ દેવડની સીમા દસ લાખ કરવામાં આવી છે. આ અમલવારી ક્યારે થશે? પંદર સપ્ટેમ્બરથી અમલ થશે આનો. Clear? National Payment Corporation of India આનું પૂરું નામ છે. આ બીજી વસ્તુ, આ સીમા દસ લાખ તો કરી છે, પણ જે ગવર્મેન્ટ પોર્ટલો છે જેમ કે કેપિટલ માર્કેટ, ઇન્સ્યોરન્સ એટલે કે વીમો, ઓકે, અને સરકારી ઈ માર્કેટ પ્લેસ, આ બધાની અંદર પ્રતિ ટ્રાન્ઝેક્શનની મર્યાદા છે એ વધારીને કેટલી કરી છે? પાંચ લાખ કરી છે. પ્રતિ ટ્રાન્ઝેક્શનની મર્યાદા પાંચ લાખ છે, દૈનિક લેવડ દેવડની મર્યાદા દસ લાખ છે, બરાબર? એટલે તમે આ કોઈ પણ આ વીમાની એવી પોલિસીમાં તમારે માની લો કે પાંચ લાખનું ટ્રાન્ઝેક્શન કરવું હોય, બરાબર, સોરી દસ લાખનું ટ્રાન્ઝેક્શન કરવું હોય તો પાંચ પાંચ લાખના બે ટ્રાન્ઝેક્શન કરી શકાય. ક્લિયર? ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે આ એક ખૂબ જ સારો નિર્ણય ગવર્મેન્ટનો છે. વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એમનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો? વિનોબા ભાવેનો જન્મ થયેલો છે ભારતના મહારાષ્ટ્ર રાજ્યની અંદર. તો એકસો ત્રીસમી જન્મજયંતિ છે એમની. દસ વર્ષની કુમળી વયે એમણે આજીવન બ્રહ્મચર્ય લઈ લીધું, લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા લઈ લીધી છે. ઓકે, એમને ભારતના રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી માનવામાં આવે છે. એ ગાંધીજીને પોતાના ગુરુ માની લીધા હતા એમણે, અને ઇન્દિરા ગાંધી દ્વારા જાહેર કરવામાં આવેલી જે કટોકટી હતી એને અનુશાસન પર્વ તરીકે એમણે કીધું હતું, અનુશાસન પર્વ નામ આપ્યું હતું એમણે ઇન્દિરા ગાંધીની કટોકટી, એના કારણે વિવાદનું કેન્દ્ર પણ બન્યું હતું. International Day for South South Cooperation આ ક્યારે ઉજવાયેલો છે? South South Day for Cooperation બારમી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. આજે છે International Day for South South Cooperation. આ માટેની થીમ છે New Opportunities and Innovation through South South Triangular Cooperation. Clear? Any theme છે. બાકી યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીના વિકાસશીલ દેશો વચ્ચે ટેકનિકલ સહકારને પ્રોત્સાહન આપવા માટે યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એટલે કે યુએનડીપી દ્વારા આ એક દિવસની ઉજવણી માટે આને સમર્થન આપવામાં આવેલું છે. આનો વિશેષ એકમ છે, બરાબર, એ United Nations Office for South South કોર્પોરેશનને માનવામાં આવેલું છે, આપવામાં આવ્યું છે. એક આખો વિશેષ યુનિટ બનાવ્યો છે યુએન ઓ એસએસસી. ક્યારે બન્યું આ? બે હજાર ને તેરમાં બન્યું. ક્લિયર? રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે ઉજવાયેલો છે? વન શહીદ દિવસ હાલમાં જ ઉજવાયેલો છે અને અગિયારમી સપ્ટેમ્બરે આની ઉજવણી કરવામાં આવેલી છે. તો જંગલોની સુરક્ષા માટે જે લોકોએ જીવ ગુમાવ્યો છે, ઓકે, તો એમને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી રાષ્ટ્રીય વન શહીદ દિવસ ઉજવાય છે. દર વર્ષે ભારતનું વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય છે આ દિવસ અગિયારમી સપ્ટેમ્બરે ઉજવે છે. સૌથી પહેલી વખત બે હજાર તેરમાં આ દિવસ ઉજવવામાં આવેલો છે.
વાત કરીએ અગત્યના એક વાક્યના ક્વેશ્ચનની. સૌથી પહેલો ક્વેશ્ચન છે, National Institute of Water Sports સાથે એડવેન્ચર અને વોટર ટુરિઝમમાં સુરક્ષા અને સ્ટાન્ડર્ડાઇઝેશન વધારવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કયા રાજ્યે કર્યા છે? તો ઓડિશાએ કર્યા છે. આન્સર આવશે ઓડિશા. કયા રાજ્યની હાઈકોર્ટ દ્વારા ન્યાયપાલિકાઓને મજબૂત બનાવવા માટે એક ડિજિટલ પહેલ શરૂ કરવામાં આવી છે? તો દિલ્હીની સરકારે કરી છે, દિલ્હી હાઈકોર્ટે કરી છે. અદાણી પાવરે કયા દેશની ડ્રુક ગ્રીન, ભૂટાન છે, ભૂટાનને ભૂટાનની ભાષામાં ભૂટાનના લોકો ભૂટાનને કયા નામથી બોલાવે? ડ્રુક ક્યુલ. એવી જ રીતે અહીંયા એક કંપનીનું નામ છે ડ્રુક ગ્રીન કંપની, કયા દેશની છે જેની સાથે અદાણીએ છ છ હજાર કરોડનો એક આખો હાઇડ્રો પ્રોજેક્ટનો કરાર કર્યો છે? તો આ ભૂટાનની કંપની છે. આન્સર આવશે ભૂટાન. ડેવિડ લેમી કયા દેશના નવા ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે? એ બ્રિટનના નવા ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે. બરાબર, આ ધ્યાન રાખજો, પૂછી શકે ડેવિડ લેમી. યુઆઈડીએઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે ઓગસ્ટ પચીસ સુધીમાં કેટલા આધાર કાર્ડ અત્યાર સુધીમાં બન્યા છે? યુઆઈડીએઆઈ નો વાત આવી છે તો ફૂલ ફોર્મ જાણી લઈએ. Unique Identification Authority of India, Unique Identification Authority of India. Clear? તો આ એનું ફૂલ ફોર્મ છે અને અત્યાર સુધીમાં ટોટલ બસો એકવીસ કરોડ આધાર કાર્ડ નીકળ્યા છે એમના ડેટા પ્રમાણે. આ નેક્સ્ટ મંથ તમે જોવા જાઓ તો બદલાઈ જાય, પણ અત્યારે તલાટીના સંદર્ભમાં યાદ રાખી શકો. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની શરૂઆત કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશ માટે શરૂ કરી છે, શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સા સેવા શરૂ કરી છે. એન્ડ્રુસ હોલનેસ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? જમૈકાના બન્યા. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી ચાર દિવસ માટે ભારતની વિદેશ યાત્રા આવ્યા? ભૂટાનના પ્રધાનમંત્રી આવ્યા હતા. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબાએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે? પહેલા ફ્રાન્સના પણ પ્રધાનમંત્રી રાજીનામું આપ્યું હતું અને જાપાનના પણ પ્રધાનમંત્રી રાજીનામું આપેલું છે. ક્લિયર? તો બંનેને યાદ રાખીશું. ક્વેશ્ચનમાં ઘણીવાર એવું પૂછી લે કે કયા નીચેનામાંથી કયા દેશોના પ્રધાનમંત્રી રાજીનામા આપ્યા છે. એકવાર એવું પણ પૂછ્યું હતું GPSC વાળાએ. તો વાત કરીએ આમની શિગેરુ ઇશિબાની પાર્ટીની, લિબરલ ડેમોક્રેટિક પાર્ટી છે. અને હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામ એ નવ થી સોળ દરમિયાન ભારતની વિદેશ યાત્રા આવશે? તે મોરેશિયસના છે, એ પણ ભારતની વિદેશ યાત્રા આવશે. ભૂટાનના આવી ગયા, આ આવશે. ક્લિયર? ચાલો, તો બાર સપ્ટેમ્બરનો વીડિયો સમાપ્ત કરીએ. મળીએ તેર સપ્ટેમ્બરના વિડીયોમાં.